સમગ્ર આણંદ જિલ્લા માટે એક ચિંતાનો વિષય, કારણ કે આણંદ જિલ્લો સમગ્ર ગુજરાતમાં અમૂલ બ્રાન્ડ આખા વિશ્વમાં પ્રખ્યાત અને સૌથી ઉદારમાં ઉદાર યદિ કોઈ જિલ્લો હોય તો આપણો ભૂતકાળનો ખેડા જિલ્લો અને આજ આણંદ જિલ્લો. આણંદ જિલ્લાના કેટલા યુવકો તમને છૂટા કર્યા?
એકસો પાંચ.
એકસો ને પાંચ યુવકોને સાત વર્ષની નોકરી. વિચારો, સાત વર્ષની નોકરી ડેરીમાં ઇન્ટરનલ રાજકીય કિન્નાખોરીનો શિકાર બનાવી પોતે રાજકારણ રમવા માટે એકસો પાંચ યુવકોને માનવબળ ઓછું કરવાના લીધે એકસો ને પાંચ ઘરના ચૂલા બંધ કરી દેવાની ચેષ્ટા કરવામાં આવી છે. તો સમગ્ર કરણી સેનાના કરણી સૈનિકો એ એકસો પાંચે પાંચ સર્વવર્ણના લોકો છે, પણ બહાનું શું છે? માનવબળ ઘટાડવા માટેનું. તો મારી સૌ કરણી સૈનિકોને, સર્વ સમાજના લોકોને સંદેશો છે કે કાલે બપોરે બે વાગે આપણે ડેરીના લાગતા વળગતા અધિકારીઓ, ચેરમેન જે પણ હોય, ડાયરેક્ટર, એને જવાબ માંગવા માટે કરણી સેના કાલે અમૂલ ડેરી આવે છે અને આનું સ્પષ્ટીકરણ રહેશે. હા, અને જે વહીવટદાર છે મેન, એ વહીવટદાર કાન ખોલીને સમજી લે કે તમે કોઈને ચૂલા સળગાવી નથી શકતા ને, તો તમને કોઈના ચૂલા બંધ કરવાનો, ઓલવવાનો તમને કોઈ અધિકાર નથી. તમને એકસો છપ્પન સીટ લોકોની રોજગારી છીનવવા માટે નહીં, માનવ બળ ઘટાડવા માટે નહીં, રોજગારી આપવા માટે અમે તમને ચૂંટીને લાયા છે. પણ ગાળા નીચે કૂતરું ચાલે, આખું ગાળું મેં ખેંચું એવી જો માનસિકતા ધરાવતા હોય તો કઈ રીતે સીધા કરવા એ પણ અમને કરણી સેનાને સર્વને આવડે છે. એટલે કાલે એકસો પાંચ ચૂલા સળગાવવા માટે પ્રયાસ કરજો, ઓલવવા માટે નહીં. કાલે અમે આવીએ છીએ બપોરે બે વાગે. આ અમારા સવાલનો જવાબ તમે રેડી રાખજો.